પ્રથમ પ્રકરણ જે છે એ છે મહાનુભાવ ભગવદીઓનો ત્રિવેણી સંગમ. જ્યારે ભગવદીજન ભેગા થતા ને ત્યારે ઠાકોરજીની લીલાઓ વિશે, ઠાકોરજીના નામ સ્મરણ વિશે, ઠાકોરજીના ગુણગાન ગાતા અને એ સમયે જે કાંઈ પણ સાહિત્ય હતું એ ઘણા બધા વૈષ્ણવોના કૃપાથી આપણને પોથી સ્વરૂપે મળી આવતું હતું. એ સમયે મુદ્રણ કાર્ય નહોતું થતું એટલે પોથી સ્વરૂપે બધું જ સાહિત્ય આપણું સચવાતું હતું અને એ જ સાહિત્યને વૈષ્ણવોએ ખૂબ મહેનત લઈને ગ્રંથ સ્વરૂપે આપણને મુદ્રિત કરીને આપણા સુધી પહોંચાડ્યું છે. તો એવા વૈષ્ણવજનોનો આપણે દિલથી આભાર પ્રગટ કરીએ કે જેમણે આ સાહિત્ય આપણા સુધી પહોંચાડવા માટે અથાગ પ્રયત્નો કર્યા છે, જે થકી આપણે ખરેખર આપણા સંપ્રદાયને સમજી શકીએ છીએ અને ઠાકોરજીના સ્વરૂપને જાણી શકીએ છીએ. શરૂઆત કરીએ પ્રકરણની. તો પ્રભુ શ્રી ગોપાલલાલની સૃષ્ટિમાં ઘણા મહાનુભાવી કૃપાપાત્ર ભગવદીઓ થઈ ગયા, જેઓ સારામાં સારા કવિઓ, સુજ્ઞ પંડિતો, શાસ્ત્રજ્ઞ પણ હતા. તેઓના નામ એ સંપ્રદાયના ઇતિહાસમાં ભગવદ યશ લીલા ચરિત્રોની કાવ્ય રચનાઓ દ્વારા સુવર્ણ અક્ષરે આલેખાયેલા જોવા મળે છે. જેમાં પાંચાભાઈ તથા ડોસાભાઈ તથા જીવનદાસ આ ત્રણ ભગવદીઓનો ત્રિવેણી સંગમ ગ્રંથો દ્વારા જોવા મળે છે. ઘણા બધા જુદા જુદા ગ્રંથ દ્વારા મળેલી માહિતી મુજબ આ ત્રણ ભગવદીઓ એવા હતા કે જેમના સંગના પ્રતાપે કરીને જ આપણને ઘણું બધું સાહિત્ય મળી આવેલું છે. જેમના દ્વારા રચાયેલા ભગવદ યશ કાવ્યનું વૈષ્ણવો વાંચન કરીને રસસાગરમાં નાહીને પાવન થાય છે. પાંચાભાઈના સંગમાં ને જીવનદાસના સંગમાં ડોસાભાઈ ઘણા લાંબા સમય સુધી રહ્યા છે અને તેમના સંગમાં રહીને ઘણા અનુભવ પ્રાપ્ત કરીને ડોસાભાઈએ ભગવદ યશની સરિતા કાવ્ય દ્વારા વહાવી છે. ડોસાભાઈએ તેમની રચનામાં સંપ્રદાયના ઇતિહાસ આલેખીને સંપ્રદાયના સ્વરૂપને સમજાવ્યું છે. બધી રચના અલૌકિક ભાવરસથી ભરપૂર જોવા મળે છે. તેમણે નાના મોટા ઘણા ગ્રંથો કાવ્યમાં લખ્યા છે. વધાઈ, ધોળ, ખ્યાલ, પરદેશ, કનકવેલના દોહરા, આખ્યાન, હાકલ, સોળ ચિહ્નો વગેરે ગ્રંથોમાં શ્રી ઠાકોરજીનું સ્વરૂપ તથા સામર્થ્ય, ભગવદીઓનું સ્વરૂપ, ગુણ, આચરણ અને માર્ગના સિદ્ધાંત તથા રહસ્ય અને ફળ સરળ શબ્દોમાં વર્ણવ્યા છે. વિશેષમાં ગુણમાલ ગ્રંથની અદ્ભુત રચના કરી સંપ્રદાયના મહાનુભાવી કૃપાપાત્ર ભગવદીઓના દિવ્ય ચરિત્રોનું, તેમના ગુણનું કથન અથથી ઇતિ સુધીનો ઇતિહાસ સંવત અઢારસો એક સુધીનો પ્રગટ કર્યો છે. તેનો યશ આ ત્રિવેણી સંગમરૂપ આ મહાનુભાવ ભગવદીઓને ફાળે જાય છે. આ ત્રણેય મહાનુભાવ ભગવદીઓએ સમગ્ર સમાજમાં ગામે ગામ ફરીને પ્રત્યેક ભગવદીઓની માહિતી મેળવી ગુણમાલ ગ્રંથની અજોડ રચના કરી છે. જુઓ, વૈષ્ણવોએ કેટલી બધી મહેનત લીધી છે, ગામે ગામ ફર્યા છે કે જે લોકો આ વૈષ્ણવો વિશે કાંઈ પણ માહિતી જાણતા હોય એ માહિતી એકઠી કરી છે અને એને આપણને ગુણમાલ ભક્તમાલના ગ્રંથ સ્વરૂપે પ્રાપ્ત કરાવડાવી છે.
જેમાં જે તે ગામના સેવકજનો ઉપર શ્રીજીએ પધારી જે અસીમ કૃપા તેમના ઉપર કરી છે તે ત્રણેય સ્વરૂપના સેવકોની નોંધ કરીને તેના અલૌકિક દિવ્ય ચરિત્રો સાથે તેમના અનન્ય ભાવભક્તિનું દર્શન કરાવ્યું છે, જેના દ્વારા સંપ્રદાયનો સાચો ઇતિહાસ જાણવા મળે છે, જે ગુણમાલના કવત ઉપરથી તેના પ્રસંગો જાણવામાં આવે છે. આવા મહાનુભાવી ભગવદીઓ દ્વારા રચાયેલા ગ્રંથો અને તેમના હસ્તથી લખાયેલ પોથીઓનો આધાર લઈને Jay Shri gopal ત્રિમાસિક દ્વારા સરળ ભાષામાં વાર્તા પ્રસંગના રૂપમાં સમાજને ઉપયોગી થાય તે માટે પ્રગટ કરવામાં આવી રહ્યા છે. Jay Shri gopal ત્રિમાસિક દ્વારા આ બધું જે સાહિત્ય છે એને માસિક દ્વારા, ત્રિમાસિક એટલે કે દર ત્રણ ત્રણ મહિને આપણને ઘરે પુસ્તકો મળી જાય અને જેના દ્વારા સમાજને ઉપયોગી થાય એવું સરળ ભાષાની અંદર આ પુસ્તકો આપણને પ્રાપ્ત કરાવડાવ્યા છે, જે નિત્યની ભગવદ વાર્તામાં ખૂબ જ ઉપયોગી થઈ પડે છે અને તેના દ્વારા સંપ્રદાયનું જ્ઞાન તેના વાંચનથી પ્રાપ્ત થાય છે. આવા સાહિત્યનો ઉપયોગ સમાજમાં પ્રત્યેક વૈષ્ણવના ઘરમાં થવો જોઈએ તે ખાસ મહત્ત્વનું કાર્ય છે અને ખૂબ જ હિતાવહ છે. આ સાહિત્યના વાંચનથી રસિકજનોને ઘણો જ આનંદ આવે છે. આ સાહિત્યના પ્રચારની ખૂબ જરૂર છે. વૈષ્ણવે પોતાના ઘરમાં પોતાના સંપ્રદાયનું સાહિત્ય અવશ્ય વસાવવું જોઈએ, જેથી દરેક વૈષ્ણવે સાથ સહકારની ભાવનાથી સંપ્રદાયના સાહિત્યને આવકારવું જોઈએ, જેથી ભાવિ પેઢી આપણા સંપ્રદાયનું જ્ઞાન પ્રાપ્ત કરવાનો લાભ આવું સાહિત્ય ઘરમાં હોય તો લઈ શકે. ઘરમાં પુસ્તકો હશે તો આગળની પેઢીને આપણો સંપ્રદાય શું છે એનો વારસો મળી શકશે. જો આપણા ઘરમાં પુસ્તકો જ નહીં હોય તો આપણે બાળકોને વારસા સ્વરૂપે આપણા સાહિત્ય સ્વરૂપે આપણે કશું જ ભેટ નહીં આપી શકીએ અને આગળની પેઢીને આપણો ધર્મ શું છે ને એ કદાચ ખબર જ નહીં પડે. આ ઉમદા હેતુથી પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સૃષ્ટિનો આ પુષ્ટિ સંહિતાના ગ્રંથનું પ્રકાશન Jay Gopal કાર્યાલય કરી રહ્યું છે. આપણા સમાજમાં આજે ઘણું સાહિત્ય હસ્તપ્રતોમાં લખાયેલું અપ્રસિદ્ધ પડ્યું છે, જેમાં કીર્તન સંગ્રહનું સાહિત્ય આજે ચોથા ભાગમાં જ પ્રગટ થયેલું ગણાય. જો હસ્તલિખિત પોથી સ્વરૂપે ઘણું બધું સાહિત્ય છે, એમાંથી માત્ર ચોથા ભાગનું સાહિત્ય કીર્તન સંગ્રહ સ્વરૂપે આપણને સાંપડ્યું છે. હજુ ઘણું બધું એવું સાહિત્ય હશે કે જે પ્રસિદ્ધ થયું જ નથી. આવું બધું સાહિત્ય પ્રગટ કરવા પાછળ ઘણો સમય અને શ્રમ માંગી લે છે, જે અખૂટ ખજાનો અલૌકિક ભગવદ યશ નામરૂપી ધનનો ભરેલો છે. જે ભગવદીઓ આપણને ઘણો શ્રમ લઈને હસ્તલિખિત પોથી લખીને વારસા રૂપે આપી ગયા છે તેને સંઘરી રાખવાથી કોઈ લાભ નથી. જતે દિવસે તે ક્ષીણ થઈ જશે અને કોઈ કામનું નહીં રહે. જો આપણી પાસે કોઈ પણ પોથી જ સ્વરૂપે કોઈ પણ સાહિત્ય પડ્યું છે તો એને પ્રસિદ્ધ કરવા માટે આપણે થોડીક થોડોક શ્રમ લેવો જોઈએ.
થોડોક આપ જે કોઈ પણ શ્રમ લઈ રહ્યા છે એમને પણ મદદરૂપ થવું જોઈએ, કેમ કે પોથીને સાચવી રાખવાથી સમય જતાં શું થશે, એ ક્ષીણ થતી જશે, કોઈને કામમાં નહીં આવી શકે. જો એ સાહિત્ય સ્વરૂપે પ્રગટ થઈ હશે તો આપણી આગળની પેઢી અને આપણે પણ બધા જ એનો ઉપયોગ કરી શકીશું. જે મુદ્રિત થઈ જાય તો તે અમૂલ્ય વારસો પેઢીઓ સુધી જળવાઈ રહે, વૈષ્ણવ સમાજને ઉપયોગી થાય. પ્રભુ શ્રી ગોપાલલાલની સેવક સૃષ્ટિ માટે આપણા પ્રાચીન ભગવદીઓના લખેલા ગ્રંથ એ નિધિ સ્વરૂપ છે. વૈષ્ણવી જીવનનો ધ્યેય સિદ્ધ કરવાનું સાધન તે સાહિત્ય છે, જેને ગ્રંથ પુસ્તકમાં રૂપમાં પ્રગટ કરવામાં આવે છે. ભૌતિક જીવનના ધ્યેયને સિદ્ધ કરવા અનેક સાહિત્ય સાધનો પ્રાપ્ત કરીને તેનું રક્ષણ કરીએ છીએ, તેના જ્ઞાન દ્વારા જીવન વ્યવહાર ચલાવીએ છીએ. વૈષ્ણવી જીવનને સિદ્ધ કરવા માટે અલૌકિક દિવ્ય ગ્રંથ પુષ્ટિ સંહિતા છે, જેના દ્વારા વૈષ્ણવી જીવનનો અમોઘ દિવ્ય આનંદ પ્રાપ્ત કરવાનું સાધન છે, જે સાધનની કિંમત અમૂલ્ય છે. આ સંસ્થા દ્વારા સ્વધર્મની સાહિત્ય પ્રવૃત્તિનો અમૂલ્ય લાભ આપને ઘરે બેઠા મળે છે. જેથી આ ગ્રંથ સાહિત્યનું રક્ષણ કરવામાં વૈષ્ણવોની ભાવના દ્વારા સિદ્ધ થતો ભાવ જ તેની અમૂલ્ય કિંમત છે. પ્રકરણ થોડું મોટું છે તો આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. અહીંયા આપણે પ્રથમ ભાગને વિરામ આપીએ છીએ. આગળનો જે પ્રકરણ છે એ આપણે બીજા ભાગ સ્વરૂપે પ્રગટ કરીશું. કંઈ ભૂલચૂક થતી હોય તો દાસનો દાસ જાણી ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય.